નરેન્દ્ર મોદી બે મેના રોજ junagadh ના પ્રવાસે આવશે, એટલે કે વડાપ્રધાન મોદી સભાને સંબોધન કરશે. વાત કરીએ તો આવતીકાલથી વડાપ્રધાન ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. બે દિવસ માટે, એટલે કે એક મે અને બે મે વડાપ્રધાન ગુજરાતની મુલાકાતે છે. ત્યારે બે મેની વાત કરીએ તો બે મેના રોજ junagadhના junagadhની મુલાકાત લેશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, સભાને સંબોધશે. એગ્રીકલ્ચર ગ્રાઉન્ડ ખાતે પીએમ મોદીના આગમનની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વડાપ્રધાનની સભા માટે વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. મોદીના આગમનને લઈને લોખંડી બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે.
આગામી માનનીય વડાપ્રધાનશ્રીનો junagadh ખાતેનો જે બંદોબસ્ત છે એની પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી રહી છે. ત્રણ દિવસથી અહીંયા બંદોબસ્ત અને એમના રિહર્સલ વગેરે હાલમાં ચાલી રહ્યું છે. સમગ્ર બંદોબસ્તમાં સાત એસપી કક્ષાના અધિકારીઓ, ચૌદ ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ અને બાકીના તમામ ફોર્સને કુલ મિલાવીને અઢી હજારથી વધારે આ સમગ્ર બંદોબસ્તમાં છે એ પોલીસનું ડિપ્લોયમેન્ટ છે અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે આ કાર્યક્રમ પૂર્ણ થાય એના માટે તમામ પોલીસ દ્વારા સંપૂર્ણ તૈયારી છે અને મારા સિનિયર અધિકારીશ્રીઓ પણ આમ અહીંયા હાજર રહી અને સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ આ સમગ્ર બંદોબસ્ત હાલ ચાલી રહ્યો છે.